એ રામ રામ ડાયરાને મિત્રો, આજના આ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો આ વિડીયો કહેવાતા એ લોકો કે જેમાં હું અને એ તમામ લોકો માટે છે જે ગાયને માતા તરીકે સંબોધે છે, વળી પોતાને હિન્દુ હોવાનું ગર્વ પણ અનુભવે છે. આજકાલ તમામ જગ્યા પર હિન્દુ મુસ્લિમનો મુદ્દો બહુ જોરમાં છે અને જેમાં પણ ખાસ રાજકારણ તેના પર લડાય છે એવું લોકો કહે છે. ત્યારે મિત્રો, અમારો કોઈ ઈરાદો એવો નથી કે કોઈની લાગણી દુભાય કે કોઈની ભાવનાને ઠેસ પહોંચે, અને જો આપને એવું જણાય તો એ બદલ અમે ક્ષમા માગીએ છીએ. પરંતુ મિત્રો, જે હકીકત છે તે બતાવી રહ્યા છે અને એ વિડીયોના માધ્યમથી તમે સમજી શકશો. સનાતન ધર્મમાં હિન્દુઓ ગાયને માતાનો દરજ્જો આપે છે અને ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય ને તેવું જણાવે છે. વળી ગાયને રાષ્ટ્રમાતા બનાવવા માટે પણ આંદોલનો થતા રહે છે, જેમાં ભારતવ્યાપી એક દિલ્હી ખાતે આંદોલન થયું હતું. તેમાં ગુજરાતના એક વિરલા અર્જુન આંબલિયા દ્વારા આ આંદોલન ચાલુ કરવામાં આવ્યું હતું અને એ માટે આ ગુજરાતી ખાસો પ્રચલિત છે. આમ પણ દેશ હોય કે વિદેશ, ગુજરાતીઓ પોતાનો ડંકો વગાડતા રહે છે, એટલે તો ગુજરાતીઓ પૂરા વર્લ્ડમાં જાણીતા છે. ગમે ત્યાં જાઓ, ગુજરાતી કોઈ પણ કાર્યમાં આગળ હોય. એટલે હવે ગૌચરણ પચાવી પાડવામાં પણ ગુજરાતીઓનો આગળ પડતો ફાળો હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર સોશિયલ મીડિયામાં સોશિયલ મીડિયાની જુદી જુદી દુકાનો પર તમને ઘણી પોસ્ટ જોવા મળી જાય છે, જેમાં ગૌ ભક્તો ગાય અને નંદીને બચાવતા હોય તેવા કિસ્સાઓ સામે આવતા હોય છે. અને આવા કિસ્સામાં ગાયોને કતલખાને લઈ જનાર લોકો માટે વિધર્મી એવો શબ્દ ખાસો પ્રચલિત બની ગયો છે, જે શબ્દ પણ ઘણો વિચારવા મજબૂર કરી દે છે. મિત્રો, ખરેખર વિધર્મી કોણ કહેવાતા એ હિન્દુ કે જે ગાયને રઝળતી મૂકી દે છે તે, કે પછી કતલખાને લઈ જતા હોય એ લોકો? આજના લોકોની સ્થિતિ ઉલટા ચોર કોટવાર કો દાટે તેવી બની ગઈ છે. એક સમય હતો કે ગામડે ગામડે ગાયોના ધણ ચરવા માટે નીકળતા, જે હવે સપનું બની ગયું છે. પણ એવામાં આજે પણ એક ગામડું ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકામાં આવેલું છે, જેનું કોદિયા નામ છે. આજે ત્યાં ગાયોના ધણ ચરવા માટે નીકળે છે. બાકી બધે તો રામ નામ સત્ય જેવી સ્થિતિ બની ગઈ છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં જે ખુલ્લી જગ્યાઓ હતી તેને વારી લેવામાં આવી છે, જેને સરકાર દ્વારા પેશકદમી એવું નામ આપવામાં આવ્યું છે. ગામડા અને શહેરમાં આવી પેશકદમી થવાને કારણે આજકાલ રોડ રસ્તા પર ગાય અને ધણખૂટ, એટલે કે આપણે ગામડાની ભાષામાં ખૂટીયો કહીએ ને તે રખડતા જોવા મળી જાય છે. વળી આ રખડતા પશુઓને કારણે અવારનવાર લોકોના જીવ ગુમાવવાના દાખલાઓ પણ સામે આવતા રહે છે. વળી ક્યારેક તો મસ્તીમાં આવેલા ખૂટિયાઓને કારણે કિંમતી વાહનોમાં ભારે નુકસાન પણ થતા હોય છે. ત્યારે વિચાર આવે છે કે આ ગૌ ભક્તો એ પીડિતોને કેમ કોઈ સહાય આપવા માટે જતા નથી? શું માત્ર બચાવવાનું જ કામ કરે છે? હાલ તો ગામડા કે શહેરમાં ગાયો અને ખૂટિયા તમને રોડ રસ્તા પર લટાર મારતા અને પડિયા પાથરિયા અને એને પાછો મસ્ત મજાનો આરામ ફરમાવતા જોવા મળે છે, જાણે કે કોઈ વિદેશીઓ આપણા ગરવા ગુજરાતની મુલાકાતે આવ્યા હોય. આજના આ કળજુગી લોકો જે ગાયને માતા કહે છે, વળી કોલર ટાઈટ કરીને હિન્દુ ગણાવે છે, તેવા લોકો ગાય દૂધ આપે ત્યાં સુધી ગાયને પોતાના ઘરે રાખે છે અને દૂધ ન આપે એટલે રઝળતી મૂકી દે છે. મિત્રો, એક કહેવત છે કે રેઢા તો રાજ પણ વયા જાય, તો પછી તમે જે ગાયને છોડી મૂકો છો તે ક્યાં જાય છે? એટલે એના માટે જવાબદાર કોણ? આપણે જ ને. હવે આવા રખડતા ઢોર ખેડૂતોને રાત્રે ખેતરમાં પરેશાન કરે છે, એટલે હોશિયાર ગુજરાતીઓએ ગામડાઓમાં ગૌશાળાઓ બનાવી એક ઘાને બે કટકા જેવું કામ કર્યું. એક તો ખેડૂતોને રાત્રિ રખોલામાંથી મુક્તિ અને બીજું ગૌભક્તિ. જેમ શહેરમાં વૃદ્ધાશ્રમ બન્યા ને એમ ગામડામાં ગૌશાળાઓ બની. મિત્રો, તમને કદાચ આ પ્રશ્ન નાનો લાગશે, પણ જો મનોમંથન કરશો ને તો બહુ મોટો છે હો. પણ આપણી પાસે મનોમંથન કરવાનો સમય જ છે ક્યાં? હાલમાં સરકારમાં ઉપરથી આદેશ કરવામાં આવ્યો છે કે તમામ જિલ્લાઓમાં ગૌચરણની પેશકદમી વધી છે, જે વહેલી તકે ખુલ્લી કરવામાં આવે. ત્યારે ગુજરાતમાં માત્ર ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર જાગ્યા અને ગૌચરણની પેશકદમી ખુલ્લી કરવાના શ્રી ગણેશ કરી દીધા છે. પણ એક કહેવત છે કે સૂકા પાછળ લીલું પણ બળે, તેમ સીમ વિસ્તાર તો ઠીક, ગીર સોમનાથના કલેક્ટર ગામની અંદર પણ આંટો મારી લીધો અને જેને કારણે પેશકદમીમાં બનેલા નબળા લોકોના ઘર પણ તૂટ્યા અને લોકો બે ઘર બન્યા.
ત્યારે કાગડાની કમાઈ ઈંડાને નડી હોય ને તેવું થયું છે. હવે આમાં ગીર સોમનાથના કલેક્ટરને એક બાજુ આશીર્વાદ મળી રહ્યા છે તો બીજી તરફ નબળા લોકોના શ્રાપ પણ મળી રહ્યા છે. એક તો બિચારા નબળા લોકો બીપીએલમાં નથી એટલે સરકાર મકાન પણ ન બનાવી દે, અને બીજી તરફ પોતાની અત્યાર સુધીની કમાયેલ પૂંજીના રૂપિયાનું ઘર પણ વિખેરાઈ ગયું છે. તેમ છતાં પણ લોકો કલેક્ટરને બિરદાવી રહ્યા છે. એટલે લોકોના આ પ્રેમને જોઈને એમને પાકા મકાનો સરકારે આપવા જોઈએ. તમારું શું કહેવું છે કહેજો તમ તારે કમેન્ટમાં. બાકી તો કહેવત છે કે જેસી કરની વેસી ભરની, અને વારા ફરતી વારો અને મેં પછી ગારો. જોયું ને, અત્યારે ચોમાસું ચાલુ છે અને વરસાદ પછી ગારો થયો છે. પણ મારું હારું સમજાતું નથી કે આખા ગુજરાતમાં શું આ એક જ કલેક્ટર હશે જે કાજુ બદામ ખાઈને કૂદી પડ્યા છે? તો ગુજરાતના બીજા જિલ્લાના કલેક્ટરને શું કાજુ બદામ નહીં મળ્યા હોય? ગુજરાતમાં કોઈ જિલ્લો એવો નથી કે જ્યાં પેશકદમી નથી. તો હવે બીજા જિલ્લાના કલેક્ટરો ક્યારે જાગશે? કેમ કે રોજ સવાર પડે છે અને લોકો આ બધું જોઈ છે. મિત્રો, તમને ખબર છે, ગુજરાતીઓ પહેલેથી જ આગળ છે અને ખૂબ જાણીતા છે અને હંમેશા કોઈ પણ ક્ષેત્રમાં જાઓ ત્યાં ગુજરાતી આગળ જોવા મળે છે. અત્યારે જમાનો બદલાયો છે એટલે બોલિવૂડ સોંગ આવ્યા અને લોકો ડીજે પર નાચ કરતા જોવા મળે છે. પણ પહેલાંના સમયમાં દુહા, છંદ અને ભજનો સાથે લોકગીતોનો જમાનો હતો. ત્યારે કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં એક દુહો ભારે પ્રચલિત હતો અને જે આજે પણ ગવાય છે કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડને ભગવાન, થાને અમારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. બોલો, છે ને જોરદાર? ભગવાનને પણ કીધું કે તને સ્વર્ગ પણ ભૂલાવી દઈએ જો તું અમારો મહેમાન થાને તો. ત્યારે આજની સ્થિતિ જોતા આ કાઠિયાવાડ અને ગુજરાતમાં ભગવાન ભૂલો પડીને શું કરવાનો? એવી ભૂલ એ ક્યારેય કરે ખરો? એલા ભાઈ, તમે ગાયોને ચરવા માટેની જગ્યાઓમાં તમારી કંપનીઓ ઠોકી દીધી, તમારા આવાસો ઊભા કરી દીધા, વળી તમે બગીચા પણ બનાવ્યા અને ખેડીને ખેતરો પણ કરી નાખ્યા. હવે બાકી વધી એમાંથી તો માટી કાઢીને ખાડા પણ કરી નાખ્યા. હવે ઓલા શામળાને ગાય વાલી છે અને ગાય માટે તો તમે કંઈ રહેવા નથી દીધું, એટલે આમાં ભગવાન ન આવે, પણ હવે કદાચ કલેક્ટર આવશે.
અત્યારના સમયે ખેડૂતોને ખેતરમાં ગાયનું રખોપું કરવાની ચિંતા, વળી રસ્તે જતા લોકોને ગાયથી થતા અકસ્માતની ચિંતા અને ગામની બજારે ચોકલેટ લેવા જતા છોકરાઓને ધણખૂટિયા અને ગાયની ચિંતા. હવે આ બધી ચિંતા ઊભી કરનારા તો આપણે જ કે બીજું કોઈ? દુનિયાને સુધારવા આટલો મોટો કોરોના વાયરસ આવ્યો હતો, પણ દુનિયાના લોકોએ કહી દીધું કે ભાઈ હમ નહીં સુધરેંગે. સ્મશાન યાત્રા સમયે સળગતી સીતા સામે બેઠા બેઠા એવા ગપ્પા મારતા હોય છે ત્યારે આપણને એમ લાગે કે સતયુગનો આરંભ થઈ ગયો છે. આપણે ક્યાં કંઈ લઈ જવું, ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જવાના, બધું અહીં જ મૂકીને જવાનું. રામનું નામ લ્યો. જેવો એ સ્મશાન યાત્રામાંથી ઘેર આવે એટલે બધું જ્ઞાન સ્મશાને મૂકીને આવે. દુનિયા પર રાજ કરનાર સિકંદરને છેલ્લે સમજાયું હતું, એટલે એમણે કીધું હતું કે હું જ્યારે મરું ને ત્યારે મારી નનામીમાંથી બંને હાથો બહાર રાખજો, જેથી દુનિયાને ખબર પડે કે સિકંદર જેવો સિકંદર પણ ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જાય છે. હવે સિકંદરને એમ હતું કે આવું બતાવીશ તો લોકો સુધરી જશે, પણ ગજબની આ દુનિયા છે. કહે છે કાંઈક, વિચારે છે કાંઈક અને કરે પણ કાંઈક. મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ, પણ હા, જતાં જતાં એક વાત કરું છું. જો તમારો રુદિયાનો રામ જાગી જાય ને તો મોકો છે, સુધારો થાય તો કરી લેવો. બાકી હવે ગીર સોમનાથની જેમ થોડા સમયમાં બીજા જિલ્લામાં પણ કલેક્ટરો જાગશે અને બુલડોઝર લઈને આવશે. મિત્રો, અમારો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય ને તો આશીર્વાદરૂપ આગળ વધારજો, જેથી બીજા જિલ્લાના કલેક્ટર સાહેબો આળસ મરડીને જાગે. અને હા, ગુજરાતના તમામ જિલ્લાના કલેક્ટર સાહેબોને પણ જાગવા માટે આમંત્રણ છે. સાહેબ જાગો, તમારા જ એક ભાઈ છે જે ગીર સોમનાથ જિલ્લામાંથી તમને પ્રેરણા આપી રહ્યા છે. તમે પણ પ્રેરાવ અને આગળ ચાલો. પણ સાહેબ, અમે તો ગામડાવાળા એટલે ખ્યાલ ન હોય, કદાચ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબની ડિગ્રી અને તમારી ડિગ્રી અલગ હોય તો ખ્યાલ નથી હો. ચાલો મિત્રો, મળીએ આવા જ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારા આ મિત્રને રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.